હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું ફરીવાર જનતા ઓટો ઉનામાં. મિત્રો, ઘણા ટાઈમથી યુટ્યુબ ઉપર ફૂલ ડિટેલ્સ વિડીયો નતો આવતો મિત્રો, કારણ કે દિવાળી અને નવરાત્રી સિઝનમાં તમારો ભાઈ ફ્રી નતો. ફરીવાર એકદમ સાવજની જેમ બેકઅપ કરશે તમારો ભાઈ મિત્રો. ફૂલ ડિટેલ્સ વિડીયો મિત્રો તમારા માટે લાઈવ છે. તમે જોઈ શકો છો ઉનાનો માહોલ મિત્રો, એકદમ રાઇડિંગ વાળો છે બાપુ બોસ. આજ તમારા માટે લઈને મિત્રો આવી ગયો છે થંડરબર્ડ મિત્રો. બે હજાર તેર ચૌદનું મોડલ છે મિત્રો. એક નંબર ગાડી છે મિત્રો. અને ક્રુઝર સેગમેન્ટમાં જો કોઈ ગાડી હલાવવાનો શોખ હોય ને મિત્રો તમને, તો થંડરબર્ડ હલાવશો તો એની કંઈક મજા જ અલગ છે મિત્રો. પ્લસ કે બે હજાર તેર ચૌદનું મોડેલ છે, ડબલ ડિસ્ક બ્રેક છે ગાડીમાં મિત્રો, ટાયર બંને નવા છે. અને ખાસ કરીને જે શોર્ટ હેન્ડલ નાખ્યું છે મિત્રો, રાઇડિંગની કંઈક ફીલ જ અલગ આવે છે બાપુ, જોરદાર ખતરનાક, બરોબર છે મિત્રો. અને કિંમત આપણી પાસે ઓલવેઝ વ્યાજબી જ હોય છે મિત્રો. કિંમતની વાત તમને હું છેલ્લે કરીશ મિત્રો, પહેલા તમને ગાડી બતાવીશ. રાજુભાઈ, કમ here and ગાડી બતાવો. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, તેર ચૌદનું મોડેલ છે મિત્રો. સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. સેલ્ફની સેલ્ફ એક સેલ્ફે ચાલુ થઈ જાય છે ગાડી. પ્લસ કોઈ પણ જાતનો સાયલેન્સરમાંથી કાર્બન નથી કાઢતી ગાડી. બ્લોક પિસ્ટનનો એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી મિત્રો. લેગ ગાર્ડ લાગેલું છે ઓરિજિનલ. અને જ્યાં ઇન્ડિકેટર ચારે ચાર થાય છે તે કંપનીની જ સિસ્ટમ છે મિત્રો, કોઈ એક્સ્ટ્રા કંઈ ફિટિંગ નથી કરાવેલું. અને આજે તમને હેન્ડલ દેખાય છે ને મિત્રો, શોર્ટ હેન્ડલ નાખેલું છે, એકદમ હલાવવાની ફીલ જોરદાર ગાડીમાં આવે છે મિત્રો. પ્લસ ગાડી સાવ ઓછી હાલેલી છે, જેન્યુન મીટર છે મિત્રો, ડિજિટલ મીટર છે ગાડીમાં. અને તમને ફાયરિંગ પણ સંભળાવીશ. પ્લસ બે ડિસ્ક બ્રેક છે મિત્રો, આગળ અને પાછળ બંને સાઈડ ડિસ્ક બ્રેક છે ગાડીમાં. અને પ્લસ બીજું કે મિત્રો, ક્રુઝર સેગમેન્ટમાં ગાડી લેવા જશો એટલે અત્યારે ત્રણ સાડા ત્રણ લાખથી તો સ્ટાર્ટિંગ રેન્જ છે મિત્રો. તમને સાવ વ્યાજબી ભાવે આપી દઈશ મિત્રો, ખાલી ને ખાલી એકાવન હજાર રૂપિયામાં બોસ આપી દઈશ તમને થંડરબર્ડ રોયલ એનફિલ્ડનું, માત્ર ને માત્ર એકાવન હજાર રૂપિયામાં. આ વિડીયોને શેર કરતા રહેજો મિત્રો, જેથી કરીને તમારા મિત્રોમાં અથવા ઓલ ઓવર ફ્રેન્ડ સર્કલમાં કોઈને ગાડી જોતી હોય તો એને લાભ મળી શકે મિત્રો. અને આના સિવાયની વિશાળ રેન્જ તમારા ભાઈ પાસે હોય છે મિત્રો. પ્લસ આ ગાડીમાં પણ લોન થઈ જશે, પરંતુ આ ગાડીમાં ઓનલી ફોર ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે મિત્રો, બાકી ડોક્યુમેન્ટ ઉપર નહીં થાય, કારણ કે મોડલ થોડું જૂનું છે. પણ ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે, એકદમ જોરદાર કન્ડિશનમાં છે મિત્રો. પ્લસ જો તમે મિત્રો નવા છે ચેનલ ઉપર, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. સુપર હાલમાં એકદમ માખણ જેવી ગાડી છે મિત્રો. આપણું એડ્રેસ છે ગુજરાતના ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટમાં ઉના તાલુકો, દીવની બાજુમાં મિત્રો. આ સિવાયની બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે મિત્રો. સાઈડમાં તમને મારું ઇન્સ્ટા પેજ દેખાતું હશે ને, ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.